નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી રૂપે સ્પાઇનેટિક્સ હોસ્પિટલ દ્વારા મફત મેગા મેડિકલ કેમ્પનું આયોજન. વડોદરા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે સ્પાઇનેટિક્સ હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર દ્વારા આઠમી માર્ચ બે હજાર પચીસના રોજ એક ભવ્ય મફત મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પનો સમય સવારે નવથી એક વાગ્યા સુધી રાખવામાં આવ્યો. તેમજ આ કેમ્પમાં મહિલાઓ, બાળકો અને પરિવારો માટે વિવિધ તબીબી સેવા ઉપલબ્ધ રહી. મહિલાઓના સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે આ કેમ્પમાં કાર્ડિયોલોજિસ્ટ, ગાયનેકોલોજીસ્ટ, નિયોનેટોલોજિસ્ટ, ઓર્થોપેડિક અને એન્ડોસ્કોપિક સ્પાઇન સર્જન, જનરલ અને લેપ્રોસ્કોપી સર્જન, ફિઝિશિયન, ફિઝિયોથેરાપિસ્ટ અને ડાયાબિટીશિયન સહિતના નિષ્ણાંત ડોક્ટરો દ્વારા ફ્રી તપાસ અને સલાહ આપવામાં આવી. કેમ્પમાં સુવિધા પણ ઉપલબ્ધ હતી. બોન મિનરલ ડેન્સિટી ટેસ્ટ, ગર્ભાશય મુખના કેન્સરની તપાસ, blood sugar test, E C G, dietitian દ્વારા સલાહ ઉપરાંત બાળકો માટે આર્ટ એન્ડ ક્રાફ્ટ કોર્નર અને લકી ડ્રો ગિફ્ટ્સનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સ્પાઇનેટિક્સ હોસ્પિટલના પ્રવક્તાએ જણાવ્યું હતું કે અમે મહિલાઓના સ્વાસ્થ્ય અને સુખાકારીને પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ છે. આ મફત મેગા મેડિકલ કેમ્પ એ મહિલાઓને તેમની તબીબી જરૂરિયાતો માટે મદદરૂપ થવાનો અમારો એક પ્રયાસ છે. આ કેમ્પમાં ભાગ લેવા માટે વધુ માહિતી અને નોંધણી જરૂરી હતી. આ કેમ્પ સશક્ત મહિલાઓને મજબૂત કુટુંબના વિચારને સમર્પિત છે. આ કાર્યક્રમમાં ખાસ અતિથિ રૂપે વડોદરા શહેર મેયર શ્રી પિંકીબેન સોની, વડોદરા પોલીસ ડીસીપી ઝોન ચારના શ્રી પન્ના મોમાયા મેડમ, પ્રજાપતિ બ્રહ્માકુમારી અટ- અટલાદરા અરુણા દીદી તેમજ અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ હઝરત ખાન સાથે નિસાર મહેંદી, ઘડિયાળી.
આજના દિવસે આ સ્પાઇનેટિક્સ હોસ્પિટલ ખાતે મહિલાઓનું ફ્રી મેડિકલ ચેકઅપ રાખવામાં આવેલું છે અને ખૂબ સારે ઉમદા કાર્ય કરી રહ્યા છે. બદલ બધાને શુભેચ્છા આપું છું.
આજરોજ વડોદરા શહેરમાં આવેલી સ્પાઇનેટિક હોસ્પિટલ કે જ્યાં મહિલાઓના આજરોજ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ તેમ આંતરરાષ્ટ્રીય વુમન્સ ડેની ઉજવણી આઠમી માર્ચના રોજ કરવામાં આવતી હોય છે અને આ સ્પાઇનેટિક હોસ્પિટલમાં અત્યારે સેવન્ટી પર્સન્ટ જેટલી વુમન સ્ટાફ છે, એટલે કે ફિમેલ સ્ટાફ, બહેનોના જ દ્વારા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ હોવાના કારણે દરેકે દરેક વિભાગનું, મેડિકલના બધા જ વિષયોને આવરી લેતી આ હોસ્પિટલ છે, ત્યારે તેમાં સેવન્ટી પર્સન્ટ જેટલી મહિલાઓ કામ કરે છે. નારી શક્તિ ખરા અર્થમાં કહીએ તો રસોડાના રાણીથી એની જે કાર્યક્ષેત્ર એનું સીમિત હતું ત્યાંથી લઈ અને અંતરિક્ષ સુધી અને વેદોથી લઈ અને આજે વેબ સુધી પ્રત્યેક જગ્યાએ નારી શક્તિ પોતાનું યોગદાન આપી રહી છે અને પોતાનું સામર્થ્ય પણ બતાવી રહ્યું છે. ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પણ સર્જનથી વિસર્જનની વચ્ચેના સર્જનની, એટલે કે સતત સર્જનની, ભવિષ્યના વિશ્વના વિશ્વની સર્જન કરવાની ક્ષમતા પણ જો કોઈ કોઈને આપી હોય ને, ઈશ્વરે કોઈને આપી હોય ને, તો તે માત્ર નારી શક્તિ છે. એટલે નારી એનો અર્થ જ શક્તિ, ખરા અર્થમાં શક્તિના અર્થને સાર્થક કરનારી. એક સમયમાં આપણે સૌ કહેતા હતા કે નારી એટલે અબળા, અબળા એટલે આજની તારીખની મહિલા શક્તિએ, નારી શક્તિએ આ અબળાને ખરા અર્થમાં લેટેસ્ટ જે એનો અર્થ આપ્યો છે તે અતિ બળશાળી એટલે અબળા. એવી રીતે અત્યારે જ્યારે પ્રત્યેક ક્ષેત્રમાં નારી પોતાનું યોગદાન આપી રહી છે, પછી તે ચંદ્રયાનનું સફળ ઉતરાણ હોય અને તેમાં આઠ મેમ્બરમાંથી સાત મહિલા હોય, એટલે કહી શકાય કે સમગ્ર વિશ્વમાં નારી શક્તિ પોતાનું સામર્થ્ય બતાવી રહી છે. તો સાથે સાથે
आज ब्रह्मा कुमारी अटलादरा से हम जो ये हॉस्पिटल है, जहाँ हमारे किरण भाई और उनका नाम शिवानी बहन, उनकी हॉस्पिटल में हम आए हैं।
શિવાની.
लेकिन महिला दिन के उपलक्ष्य में आज जो उन्होंने कैंप रखा है, मैं यही कहूँगी, इस हॉस्पिटल को ऐसी दुआएं दे के जा रही हूँ कि जो भी पेशेंट यहाँ आए, एकदम हेल्दी बन के जाए और बहुत बहुत दुआएं दे के जाए। यही दिल की दुआएं हैं। ओम शांति। ब्रह्मा कुमारी अरुणा।
હું મંદાકિની મહેતા, અ, ભારતની પહેલી મહિલા જાદુગર. મેરીગોલ્ડ નામથી મેં પ્રોગ્રામ કર્યા હતા અ, પૂરા દેશમાં, દેશને બહાર પણ. પણ હું મૂળ વડોદરાની છું અને વડોદરાનું નામ મેં આખા દેશમાં કર્યું, એટલે એના માટે મને વડોદરાની જનતાએ બહુ જ પ્રેમ આપ્યો અને એ પ્રેમ લઈને હું ગઈ અને બધે મેં પ્રેમને બાંટ્યું છે. એટલે મને એટલો આનંદ છે કે વડોદરા એક કલાની સિટી છે, જે કલાકારો અહીંયા બધા છે. અહીંયા મ્યુઝિક કોલેજ છે, મ્યુઝિક કોલેજમાં મેં કથક ડાન્સ પણ કર્યું, એટલે મેં કથક ડાન્સના પણ પ્રોગ્રામ કર્યા હતા. પછી મેં મેજિશિયન થઈ અને મેજિશિયનમાં મને ડાન્સનો પણ બહુ સરસ સારો સ્કોપ મળ્યો. મેજિક ડાન્સ કરતાં કરતાં હું મેજિક કરતી, એટલે એ બહુ જ સરસ પ્રેઝન્ટેશન થતું હતું મારું અને લોકો એપ્રિશિએટ કરતા.